નવસારીના મેળામાં પચાસ ફૂટ ઊંચી રાઈડ નીચે પટકાતા બે બાળકો સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. બિલીમોરા શહેર સ્થિત સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન મેળો ભરાય છે. મંદિર પરિસરની જગ્યામાં ચકડોળ સહિતની વિવિધ રાઇડ્સ પણ લગાવવામાં આવી છે. ભગવાન સોમનાથના દર્શને આવતા લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ફરી અને મનોરંજન પણ લે છે. ત્યારે ગત મોડી રાત્રિએ દસ ચાલીસની આસપાસ અંદાજે પચાસ ફૂટ ઊંચા ટાવર સમાન લોખંડના પિલ્લર પર ઉપર નીચે થતી એડવેન્ચર રાઇડ, જે ટાવર રાઇડ તરીકે પણ ઓળખાય છે, જે ઉપર ગયા બાદ નીચે ઉતરતા રાઇડનો કેબલ તૂટી જતા સ્પીડમાં નીચે પટકાતા અફરાતફરી મચી ગઈ હતી.
મારું મારું નામ હેતલબેન હેમંતભાઈ ટંડેલ છે. અમે બીલીમોરાના રહેવાસી છીએ. અત્યારે શ્રાવણનો મેળો ચાલતો છે અને ત્રણ દિવસ જન્માષ્ટમી અને એને રજા હતી. એમાં બાળકો જીદ કરતા હતા મેળામાં જવા માટે, તો એના સ્કૂલના ફ્રેન્ડ સાથે જ એ લોકો મેળામાં ગયા હતા અને સાંજે એ લોકો સાડા નવ વાગે ઘરેથી નીકળ્યા હતા અને ડાયરેક્ટ સાડા સાડા દસ દસને પાંત્રીસે ફોન આવ્યો કે કંઈક રાઈડ તૂટી ગઈ છે અને તમારા બાળકને ઈજા થઈ છે. તો તાત્કાલિક અમે પોતાની ગાડી લઈને ત્યાં મેળામાં પહોંચી ગયા અને ત્યાં જઈને પછી એમને બેસાડેલા હતા અને ત્યાંથી ડાયરેક્ટ પોતાની ગાડીમાં લઈને ગુપ્તા હોસ્પિટલ બીલીમોરામાં ખાતે અમે લઈને આવ્યા અહીંયા અને ત્યાં તાત્કાલિક એમની ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ. સીટી સ્કેન કરાવ્યો, એક્સરે કરાવ્યો. અત્યારે થોડુંક એને બેક પેન થતું છે, ચેસ્ટમાં પેન થતું છે, થોડું સારું છે.
બીલીમોરા નવસારી જિલ્લાની અંદર બીલીમોરાની સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસનો જે મેળોનું આયોજન થયેલ હતું, જે મેળાની અંદર કુલ સાત રાઈડ તથા સ્ટોલ્સ ને એવું હતું, જેની અંદર એક ટાવર રાઈડ હતી. એ ગઈકાલે આશરે સાડા દસ વાગ્યે જે ટાવર રાઈડ હતી તે ઉપર જઈ અને અડધે સુધી, એટલે કે વીસેક ફૂટ સુધી નીચે આવી અને વીસેક ફૂટ પછી કોઈ તકનીકી કારણોસર તે રાઈડ નીચે સીધી ભટકાઈ ગયેલી, જેને કારણે આ રાઈડ જે છે તેની અંદર ટોટલ બત્રીસ સીટ છે, બત્રીસ બેસી શકે છે, જેની અંદર પ્રાથમિક તપાસ દરમિયાન અને બધું જોતાં આઠથી નવ જણા બેસેલા હોવાનું જણાય છે. જેની અંદર હાલ છ જણાને નાની મોટી ઈજાઓ થયેલી છે, જેમાં ચાર જણા ત્યાં કમરમાં અને બીજી નાની મોટી ઈજાઓ છે, એકને સુરત ખાતે રિફર કરેલા છે. બે બાળકો છે, બે મહિલા છે.
આ અકસ્માતમાં રાઈડમાં અંદાજે દસ કરતાં વધુ લોકો મજા માણી રહ્યા હતા. તેઓ ધડામ લઈ અને નીચે પટકાતા તમામને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમાં બે મહિલા, બે બાળકો અને રાઈડ ઓપરેટર ગંભીર રીતે ઘવાતા તેમને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ બીલીમોરા ફાયરના જવાનો અને બીલીમોરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ પોલીસે મેળામાં ચાલતી તમામ રાઈડો બંધ કરાવી અને તપાસ હાથ ધરી છે.
જી જી જી, શું ઘટના બની હતી?
હવે અમે તો બધું કામ પતાવીને ઘરે જમવા ગયેલા ને હું પોતે અનાવલ જતો હતો, પાછો રિટર્ન થઈને આવ્યો તો અહીંયા કોઈ લાઇટ ને બધું બંધ થઈ ગયેલું હતું. પછી અમને આગળની અમને કોઈ જાણ નથી.
આજે મેળો હતો, એની પરવાનગી કોણે આપી હતી અને આ જે રાઇડ્સ હતું એનું ચકાસણી કરવામાં આવી હતી કે કેમ?
હવે વાતાવરણ અમને અમે જે એ લોકો પાસે માગેલું કે કમ્પ્લીશન એનઓસી, તે અમને એ લોકો, અમે ગ્રાઉન્ડને પરમિશન અમે આપી કે આ ગ્રાઉન્ડ વાપરવાનું અમારી શરતો મુજબ, ને તે પ્રમાણે એ લોકો પાસે પાલન કરાવેલું ને અમને લાઇસન્સ એ લોકો બતાવ્યા પછી આ ચકડોળ ચાલુ કરવામાં આવેલી નવ નવ તારીખે.
કોણ છે આનું લાયસન્સ લેનાર કોણ છે?
એ આ આપણે એન્જિનિયરિંગનું નામ તો એક્ઝેક્ટ ભૂલી ગયો છું, પણ હવે સુરેન્દ્રનગરનું છે એનું ટેન્ડર.
ને આ મેળાની જે પરવાનગી આપવામાં આવે છે એને લઈને બી વિવાદ થયો હતો. ચાલુ થયાના પંદર દિવસ પછી પરવાનગી આપવામાં આવી હતી.
હા,
એસઓપીનું પાલન કરવામાં આવ્યું હતું કે કેમ ને એના માટેની ચકાસણી કોણ જવાબદાર?
ના, એ એ ગવર્મેન્ટે જ આ બધું કરે છે. અમારે તો એમાં ખાલી ગ્રાઉન્ડ જ અમે આપીએ છીએ.
આજે
જે લાઇસન્સ જે તમને બતાવવામાં આવ્યું એ લાઇસન્સની કોપી તમે રાખી છે તમારી પાસે?
હા, એટલે ઝેરોક્ષ મંગાવી છે.
આજે મેળાના જે પૈસા લેવામાં આવતા હોય છે કે જે ફીઝ લેવામાં આવતી હોય છે એ કોણ લેતું હોય છે અને એના માટેના ક્રાઇટેરિયા શું હતા તમારા?
હમ હમ મેળાની ફીસ જે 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 લોકો જે મેળો કરે તે ટેન્ડર અમે અમે તો ટેન્ડર આપી દઈએ એ લોકોને. ટેન્ડર એ લોકોનું પાસ થયા પછી એ લોકો અમારી પાસે, અમે એ લોકોની રકમ જમા કરાવે જીએસટી સહિત, ને પછી એ લોકો જે કંઈ અમે ફી નક્કી કરી હોય તે પ્રમાણે એ લોકો પૈસા લેવાના રહે છે.
આજે ઘટના બની છે, કેટલું જવાબ તમારા તમારા તરફથી કેટલી જવાબદારી તમે નિભાવશો આ બધી બાબતને લઈને?
અમારી એમ આયોજકોની જવાબદારી છે આ બધી, પણ અમે સોમનાથના એક વ્યક્તિ તરીકે, એક ટ્રસ્ટી તરીકે અમને એમ થાય કે નહીં, આ ખોટું થાય, એટલે અમારે બી એ લોકોને માટે સહાનુભૂતિ છે.
આજે રાઈડો છે એની ચકાસણી કરવામાં આવી હતી કે કેમ?
હા હા, તે એ લોકોએ કરાવેલી.
તમને ખબર હતી આ બાબતે ચકાસણીને લઈને?
હા હા, એ લોકોએ કીધું કે અમારું બધું થઈ ગયું ને આપણે એ લોકો ઓકેનું સર્ટિફિકેટ આપે, એનઓસી, એટલે તે આપી છે એ લોકો.
શું નામ તમારું?
વિનોદભાઈ ભગવાનજી દેસાઈ.
ગઈકાલે સત્તર ઓગસ્ટે રાત્રે આશરે દસ પિસ્તાલીસ કલાકે સોમનાથ મેળામાં જે પણ ટાવર રાઈડ છે એમાં કેબલ તૂટતા દુર્ઘટના બની હતી, જેમાં એ રાઈડમાં બેઠેલા વ્યક્તિઓ, જે ચાર વ્યક્તિઓ છે, બે બાળકો અને બે મહિલાઓ ઈજાગ્રસ્ત થયેલા છે. એમને સામાન્ય ઈજાઓ થયેલ છે. ગુપ્તા હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. ઉપરાંત એક ઓપરેટર છે, રાઈડના ઓપરેટર, જેને મોઢાના અને માથાના ભાગે ઈજા થતાં એમને સુરત એપોલો હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ છે. બાકી આ જે પણ દુર્ઘટના બની છે એની યોગ્ય તપાસ કરવામાં આવશે અને તપાસ થયા પછી જે પણ કંઈ આગળની કાર્યવાહી કરવાની થતી હોય એ મુજબ કરવામાં આવશે.
મારું નામ રીત હેમંતભાઈ ટંડેલ છે. અમે કાલે રાત્રે નવ પચાસ બાજુ મેળામાં ગયા હતા. તો પહેલાં બોટમાં બેઠા, પછી બોટથી થોડીક વાર નીચે ઊભી રહ્યા, પછી ટિકિટ લઈને અમે જ્યાં ગોળ ફરવાની રાઈડમાં બેઠા ત્યાં ત્યાં થોડીક વાર વેટિંગ કરવા પડ્યું. વેટિંગમાં બેઠા થોડીક વાર, પછી ધીમે ધીમે રાઈડ ફરવાની ચાલુ થઈ. ઉપર ગયા, ઉપર ગયા, પછી ઉપર થોડીક વાર ઊભી રહીને ગોળ ફર ફર્યા. પછી ધીમે ધીમે નીચે આવતા તેમાં થોડુંક વચ્ચે આવીને અવાજ આવ્યો કે ખડખડ ખડખડનો અવાજ આવ્યો ને થોડીક વાર રાઈડ અટકી, ગોળ ફર ધીમે ધીમે થઈ ગઈ. તો ઉપર જોરમાં અચાનક નીચે પડી ગઈ ને જેવા નીચે પડ્યા તો થોડુંક એમ બધું દેખાતું ઓછું થઈ ગયેલું હતું ને માથામાં દુખતું હતું ને કમર દુખતી હતી. બે ભાઈ લોકો આવ્યા ને અમને ઉચકીને ત્યાં હિંચકા બેસે બેસાડ્યા. પછી હમણાં સારું છે.
હમણાં કેવું છે તને?
મને થોડુંક બરડામાં પેઇન થતો છે અને ચેસ્ટમાં થોડુંક પેઇન.
તો સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં મેળામાં ટાવર રાઈડ તૂટી પડતા મેળા અને તેમાં આવેલી રાઇડ્સની સુરક્ષા મુદ્દે અનેક સવાલો ઊભા થયા છે. સામાન્ય રીતે મેળાની મંજૂરી જિલ્લા કલેક્ટર કચેરીના મનોરંજન વિભાગમાંથી લેવાની હોય છે, જેમાં પણ રાજ્ય સરકારની એસઓપી પ્રમાણે નિયમોનું પાલન થયું છે કે કેમ જેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે નિયમોનું પાલન થયું છે તો રાઇડ્સની યોગ્ય ચકાસણી કર્યા બાદ શરૂ કરવામાં આવી છે કે પછી નિયમ નેવે મૂકીને રાઇડ ચાલતી હતી, તે તમામ મુદ્દે તપાસ વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવે તેવી લાગણી પ્રવર્તી રહી છે.
મલંગ એફ કોલિયા, સદસ્ય, બીલીમોરા નગરપાલિકા. આ બનાવ કાલે રાત્રો રાતનાનો બનાવ છે અને આ બનાવની અંદર ચાર ને ઈજા પામી છે, બે બાળકો છે, બે બહેનો છે અને એક એ લોકોનો યાંત્રિક છે. કુલ મળીને પાંચ જણા છે. જે યાંત્રિક માણસ એ લોકોનો હતો ચલાવનાર, એને વધારે ઈજા થતાં સુરત ખસેડવામાં આવેલો છે.
બીજા કેટલા લોકોને અહીં સારવાર આપવામાં આવી?
અહીંયા અત્યારે ગુપ્તા હોસ્પિટલની અંદર ચાર જણા, જે ચાર ઈજા પામનારો છો એ લોકો અત્યારે સારવાર હેઠળ છે, પણ એ લોકો ડૉક્ટરના અભિપ્રાય મુજબ ભયમુક્ત છે, ઓબ્ઝર્વરમાં રાખવામાં આવ્યા છે.
શું છે આ પરમિશન હતી કે કેમનું?
હા, આ એમને જે બધી પરમિશનો, એમનું એવું કહેવું છે કે પરમિશનો લીધેલી હતી અને બીલીમોરા નગરપાલિકાની પણ એક પરમિશન આવે છે, જે નગરપાલિકાએ પરમિશન બને ત્યાં સુધી આપેલી જ છે. અને અમે અમારા અધિકારીને કીધું છે કે ભાઈ, આ પરમિશનમાં જો કોઈ ચૂક થઈ ગઈ હોય તો એ એમની સામે પગલાં લેવા જોઈએ એવી.